બીજી બાજુ સમાચાર ગીર સોમનાથથી મળી રહ્યા છે, જ્યાં મછુન્દ્રી ઓગાન ડેમ ઓવરફ્લો થયું છે. ઉના તથા ગીર ગઢડાના ગામોને આ બાબતે એલર્ટ કરવામાં આવ્યા છે. 16 ગામને વહીવટી તંત્રએ એલર્ટ કર્યા છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટે તંત્રએ લોકોને અપીલ કરી છે. ડેમ ઓવરફ્લો થતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. જોકે ખેડૂતોને પિયત માટેના પાણીનો પ્રશ્ન હલ થયો છે. આ તરફ ગીર ગઢડામાં પણ વરસાદ વરસ્યો છે. 2 કલાકમાં 4 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો અને ઉનામાં સવાર સુધીમાં 3 ઇંચ જેટલો વરસાદ આજે નોંધાયો હતો.
કહેવાય છે ને, દેર સે આયે પર દુરસ્ત આયે, તે કહેવતને કુદરતે ખરેખર સાર્થક કરી બતાવી હોય તેવું લાગી રહ્યું છે. જી હા, વાત કરીએ તો ગીર સોમનાથ જિલ્લામાં આ વર્ષે સૌથી ઓછો વરસાદ નોંધાયો હતો, ત્યારે કુદરતે ફરીથી એકવાર ગીર સોમનાથ માટે હેત વરસાવ્યું છે. અને હું તમને દ્રશ્યો બતાવવા માંગીશ જે પ્રમાણે ગુજરાત ફર્સ્ટની ટીમ ગ્રાઉન્ડ ઝીરો ઉપર આવી છે. છેલ્લા 3 દિવસથી ગીર સોમનાથ જિલ્લામાં મેઘરાજાની સવારી જે છે તે ફરી આવી પહોંચી છે, જેને લઈ અને ઉના ગીરગઢડા તાલુકાની જીવા દોરી ગણાતો આ મછુન્દ્રી ડેમ જે છે તે ઓવરફ્લો થયો છે. આ ડેમ ઓવરફ્લો થતાની સાથે જ ઉના તથા ગીરગઢડા તાલુકાના કુલ 16 ગામોનો પીવાના પાણીનો પ્રશ્ન જે છે તે હલ થયો છે. તેમજ ખેડૂતોમાં પણ આ ડેમ ઓવરફ્લો થવાના કારણે ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ પણ જોવા મળી રહ્યો છે. ત્યારે વાત કરવામાં આવે તો સુત્રાપાડાની, તો સુત્રાપાડા તાલુકામાં પણ 24 કલાકની અંદર 13 ઇંચ જેટલો વરસાદ ખાબકી જતા ક્યાંક ને ક્યાંક સુત્રાપાડા વાસીઓમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. તો ગત રાત્રિના ગીરગઢડા તાલુકામાં 3થી 5ની વચ્ચે 2 કલાકની અંદર 4 ઇંચ જેટલો વરસાદ જે છે તે ખાબકી ચૂક્યો હતો. ભાવેશ ઠાકર, મછુન્દ્રી ડેમ, ગીર સોમનાથ.